હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ડેઇલી કરંટ અફેર્સમાં આજના વિડીયોમાં 2 મે 2025ના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોમાં જોઈએ 2 મે 2025ના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, ભારતીય આધ્યાત્મિક અને માનવતાવાદી નેતા મધુસૂદન ચાઈને કયા દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? America, Russia, Fiji, Singapore. Important પ્રશ્ન મિત્રો, ભારતીય આધ્યાત્મિક અને માનવતાવાદી નેતા છે મધુસૂદન ચાઈ, જેમને તાજેતરમાં કયા દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ થશે ઓપ્શન નંબર સી, ફીજીના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં ભારતનું પ્રથમ વરુ અભયારણ્ય સ્થાપિત કરવામાં આવ્યું છે? Very very most important question. ભારતનું પ્રથમ વરુ અભયારણ્ય કયા રાજ્યમાં સ્થાપિત કરવામાં આવ્યું છે? ગુજરાત, મહારાષ્ટ્ર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ. પ્રશ્નનો જવાબ થશે ઝારખંડ રાજ્યમાં ભારતનું પ્રથમ વરુ અભયારણ્ય સ્થાપિત કરવામાં આવ્યું છે. તાજેતરમાં ઝારખંડના લાતેહાર જિલ્લાના મહુવા નગરમાં 63 કિમી ચોરસ વિસ્તારમાં વરુ અભયારણ્યની સ્થાપના કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાર્વર્ડ કેનેડી સ્કૂલ દ્વારા આયોજિત એઆઈ ફોર ગુડ હેકાથોનમાં ભારતની કઈ યોજનાએ પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે? Very very most important question. Artificial intelligence for good હેકાથોનમાં ભારતની કઈ યોજનાએ પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે? પીએમ મિત્ર યોજના, આરોગ્ય મૈત્રી યોજના, મેઘા યોજના, સહારા યોજના. તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર સી, મેઘા યોજનાએ એઆઈ ફોર ગુડ હેકાથોનમાં પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત કર્યો છે. મેઘાનું પૂર્ણ નામ શું છે? તો Meghalaya e governance human centred assistant એ મેઘાનું પૂર્ણ નામ છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રકાશિત પુસ્તક રામાનુજ એક મહાન ગણિતજ્ઞની યાત્રાના લેખક કોણ છે? દેવેન્દ્ર કુમાર શર્મા, અરુણ સિંઘલ, એ અને બી બંને, દેવેન્દ્ર જાજડિયા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તાજેતરમાં પુસ્તક પ્રકાશિત થયું છે રામાનુજ એક મહાન ગણિતજ્ઞની યાત્રા, આ પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, દેવેન્દ્ર કુમાર શર્મા અને અરુણ સિંઘલ બંને દ્વારા લખવામાં આવ્યું છે પુસ્તક રામાનુજ એક મહાન ગણિતજ્ઞની યાત્રા, જેમનું તાજેતરમાં વિમોચન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં નવી પોસ્ટલ સેવા જ્ઞાન પોસ્ટની શરૂઆત કરવાની ઘોષણા કોણે કરી છે? અમિત શાહ, જ્યોતિરાદિત્ય સિંધિયા, જેપી નડ્ડા, નરેન્દ્ર મોદી. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, નવી પોસ્ટલ સેવા શરૂ કરવામાં આવી છે. જ્ઞાન પોસ્ટ સેવાની શરૂઆત કરવાની તાજેતરમાં જાહેરાત કરવામાં આવી છે. કોના દ્વારા જાહેરાત કરવામાં આવી છે? તો કેન્દ્રીય સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા દ્વારા જ્ઞાન પોસ્ટ સેવાની શરૂઆત કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય આપત્તિ નિવારણ સંસ્થાન દ્વારા પૂર, ધરતીકંપ, સુનામી, ચક્રવાત, આગ જેવી આપત્તિઓના એલર્ટ માટે કઈ એપ લોન્ચ કરવામાં આવી છે? સક્ષમ એપ, સચેત એપ, જાગૃત એપ, સદભાવ એપ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, રાષ્ટ્રીય આપત્તિ નિવારણ સંસ્થાન દ્વારા ધરતીકંપ, સુનામી, પૂર, ચક્રવાત, આગ જેવી કુદરતી આપત્તિઓના એલર્ટ માટે કઈ એપ લોન્ચ કરવામાં આવી છે? તો જવાબ થશે સચેત એપ લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, 1 મે 2025ના રોજ ગુજરાતનો કેટલામો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે? Very very most important question મિત્રો, 1 મે 2025ના રોજ ગુજરાતનો કેટલામો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે 65મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે. ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1960ના રોજ થઈ હતી. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન, તાજેતરમાં રામકૃષ્ણ રાવ કયા રાજ્યના નવા મુખ્ય સચિવ બન્યા છે? ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ. તો જવાબ થશે મિત્રો તેલંગાણા રાજ્યના નવા મુખ્ય સચિવ રામકૃષ્ણ રાવ બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે કયા રોગની તપાસ માટે પ્રથમ સ્વદેશી human papilloma virus test kit launch કરી છે? Diabetes, Shitala, COVID-19, cervical cancer. Important પ્રશ્ન મિત્રો, પ્રથમ સ્વદેશી human papilloma virus test kit launch કરવામાં આવી છે કયા રોગ માટે? તો જવાબ થશે ઓપ્શન નંબર ડી, સર્વાઇકલ કેન્સરના રોગની તપાસ માટે લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સ્ટોકહોમ ઇન્ટરનેશનલ પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના રિપોર્ટ અનુસાર તાજેતરમાં કયો દેશ સૈન્ય ખર્ચમાં સર્વોચ્ચ સ્થાન પર રહ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સૈન્ય ખર્ચમાં કયો દેશ સર્વોચ્ચ સ્થાન પર રહ્યો છે? તો જવાબ થશે ઓપ્શન નંબર એ, અમેરિકા એ સૈન્ય ખર્ચમાં તાજેતરમાં સર્વોચ્ચ સ્થાન પર છે. આપણો દેશ ભારત કેટલામાં ક્રમે છે? તો મિત્રો, આપણો દેશ ભારત એ પાંચમા ક્રમે છે, બીજા ક્રમે ચીન છે, ત્રીજા ક્રમે રશિયા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં એઆઈ ટેકનોલોજીમાં મહિલાઓને સશક્ત બનાવવા માટે એઆઈ કિરણ કોણે લોન્ચ કર્યું છે? નરેન્દ્ર મોદી, દ્રૌપદી મુર્મુ, કીર્તિકા રેડ્ડી, સુંદર પિચાઈ. એઆઈ કિરણ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, કીર્તિકા રેડ્ડી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? 28 એપ્રિલ, 29 એપ્રિલ, 30 એપ્રિલ, 1 મે. આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર ડી, 1 મેના રોજ આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ મનાવવામાં આવે છે. શરૂઆત ક્યારે થઈ હતી? તો 1886માં અમેરિકામાં શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કોપા ડેલ રે કપ 2025નો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? Real Madrid, Mohan Bagan, Atletico Madrid, FC Barcelona. જવાબ થશે ઓપ્શન નંબર ડી, એફસી બાર્સિલોનાએ કોપા ડેલ રે કપ 2025નો ખિતાબ પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં મલયાલમ ફિલ્મ નિર્માતા સાજીયન કરુણનું કેટલા વર્ષની ઉંમરે અવસાન થયું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, મલયાલમના પ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા સાજીયન કરુણનું તાજેતરમાં અવસાન થયું છે, કેટલા વર્ષની ઉંમરે? તો જવાબ થશે ઓપ્શન નંબર બી, 73 વર્ષની ઉંમરે સાજીયન કરુણનું તાજેતરમાં નિધન થયું છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે કયા દેશ સાથે ક્રોસ બોર્ડર ઇલેક્ટ્રિસિટી ટ્રાન્સમિશન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે સમજૂતી કરી છે? Important question, cross border electricity transmission ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે કયા દેશ સાથે સમજૂતી કરી છે? નેપાળ, ભૂટાન, મ્યાનમાર, શ્રીલંકા. જવાબ થશે નેપાળ સાથે સમજૂતી કરી છે ભારત સરકારે તાજેતરમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ ઈ કોમર્સ કંપનીએ પોતાનો પ્રથમ ઇન્ટરનેટ સેટેલાઇટ પ્રોજેક્ટ કુઇપર દ્વારા 27 ઉપગ્રહો લોન્ચ કર્યા છે? Google, Microsoft, Amazon, Starlink. Important પ્રશ્ન મિત્રો, તાજેતરમાં કઈ ઈ કોમર્સ કંપનીએ પોતાનો પ્રથમ ઇન્ટરનેટ સેટેલાઇટ પ્રોજેક્ટ કુઇપર લોન્ચ કર્યો છે, જેના દ્વારા 27 ઉપગ્રહો લોન્ચ કરવામાં આવ્યા છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, એમેઝોને લોન્ચ કર્યો છે. એમેઝોનની સ્થાપના ક્યારે થઈ હતી? 1994માં થઈ હતી. સંસ્થાપક કોણ છે? તો જેફ બેઝોસ છે. મુખ્યાલય વોશિંગ્ટન ડીસી ખાતે અમેરિકામાં છે. વર્તમાન સીઈઓ કોણ છે? તો એન્ડ્રુ જેસી એમેઝોનના વર્તમાન સીઈઓ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે કયા રોગની તપાસ માટે પ્રથમ સ્વદેશી human papilloma virus test kit launch કરી છે? તો જવાબ થશે સર્વિકલ કેન્સરના તપાસ માટે પ્રથમ સ્વદેશી human papilloma virus test kit launch કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય પોસ્ટલ વિભાગે પંડિત ચતુરલાલની જન્મ જયંતિ નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી છે. તેઓ કયા વાજિંત્ર સાથે સંકળાયેલા હતા? પંડિત ચતુરલાલ તબલા વાદક, શરણાઈ વાદક, બાંસુરી વાદક, હાર્મોનિયમ વાદક. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતીય પોસ્ટલ વિભાગે પંડિત ચતુરલાલની જન્મ જયંતિ નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી છે. આ પંડિત ચતુરલાલ કયા વાજિંત્ર સાથે સંકળાયેલા હતા? જવાબ થશે ઓપ્શન નંબર એ, પ્રસિદ્ધ તબલાવાદક હતા પંડિત ચતુરલાલ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં 11મી બ્રિક્સ શ્રમ અને રોજગાર મંત્રીઓની બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? Bharat, Russia, Brazil, France. Important question મિત્રો, બ્રિક્સ શ્રમ અને રોજગાર મંત્રીઓની 11મી બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? જવાબ થશે ઓપ્શન નંબર સી, બ્રાઝિલમાં આયોજન કરવામાં આવ્યું છે 11મી બેઠકનું.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ત્રિપુરાના બોરોક લોકોની કોકબોરોક ભાષાને બંધારણની કઈ અનુસૂચિમાં સામેલ કરવાની માંગણી કરવામાં આવી છે? છઠ્ઠી અનુસૂચિ, સાતમી અનુસૂચિ, આઠમી અનુસૂચિ, નવમી અનુસૂચિ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ત્રિપુરાના બોરોક લોકોની ભાષા છે કોકબોરોક, જેમને તાજેતરમાં બંધારણની કઈ અનુસૂચિમાં સામેલ કરવાની માંગણી કરવામાં આવી છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, આઠમી અનુસૂચિમાં સામેલ કરવાની માંગણી કરવામાં આવી છે તાજેતરમાં. તો હતા મિત્રો 2 મે 2025ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આગામી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.